અમરેલી જિલ્લાના બગસરામાં આજે વિસવકર્મા જયંતીની ધામે ઘૂમે ઉજવણી. આ ઉજવણીમાં આજે લુહાર સમાજ તેમજ મિસ્ત્રી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. આ શોભાયાત્રા બગસરાના મુખ્ય માર્ગ ફરેલ અને જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો જોડાયેલ અને બગસરાની વિવિધ સંસ્થાઓ દ્વારા ફૂલથી વધાવેલ.
બગસરા શહેરની અંદર આજે લુહાર જ્ઞાતિ સમાજ દ્વારા વિશ્વકર્મા જન્મ જયંતિ હોય ત્યારે બગસરા શહેરની અંદર શોભાયાત્રા કાઢી, ત્યારે તમામ સંસ્થાઓ દ્વારા, વેપારીઓ દ્વારા તેમજ કાર્યકર્તાઓ દ્વારા વિશ્વકર્માને ભગવાનને જ્યારે ફૂલડે વધાવી અને પુષ્પગુચ્છથી તેનું હૃદયપૂર્વક સ્વાગત કરેલું હતું અને બગસરા શહેરની માટે આશીર્વાદ આપે એવી પ્રાર્થના કરેલી હતી તમામ વેપારીઓ પ્રતિનિધિઓ દ્વારા.
આજ રોજ વાસ્તુકલા કૌશલમાં સર્વશ્રેષ્ઠ તથા સૃષ્ટિના રચયિતા અને ભગવાન શ્રી વિશ્વકર્માની આજરોજ જન્મ જયંતિ નિમિત્તે સમસ્ત ભારતવાસીઓને તથા ગુજરાતવાસીઓને અને બગસરાવાસીઓને અમારા તમામ વેપારીઓ તરફથી હાર્દિક શુભકામના સાથે વધાય. આજરોજ બધા વેપારીઓ ભેગા થઈ બગસરા શહેરમાં જે શોભાયાત્રા નીકળેલી એમાં સૌ વેપારીઓ ભેગા થઈ અને ફૂલડાથી સૌ કોઈને વધાવ્યા હતા. અસ્તુ, ભારત માતા કી જય.